હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલની અંદર. મિત્રો, આજે ચાર જાન્યુઆરીના રોજ એનટીપીસીનું ફર્સ્ટ શિફ્ટના પ્રશ્ન આપણી પાસે થોડા ઘણા આવ્યા છે, એની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ઓકે, તો ચાલુ કરીએ. કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર ડાયરેક્ટલી આપણે ક્વિઝ ટેસ્ટ જે છે આજની એ શરૂઆત કરી દઈએ કે આજે કેવા પ્રશ્ન પૂછાણા. એની કોશિશ કરી છે કે ભાઈ મેથ્સ મેથ્સના ક્વેશ્ચન, સાયન્સના ક્વેશ્ચન, જીકેના ક્વેશ્ચન્સ તમારી સામે લઈને હું આવ્યો છું. આગળ જોઈએ છે હવે કે કઈ રીતના આજે પેપર પૂછાણા છે. પ્રથમ પ્રશ્ન જે છે જીકેની અંદર આપણને ક્યાંક એવો જોવા મળ્યો છે કે ભાઈ ક્યાંક જે છે એ સાંચીના સ્તૂપ વિશે માહિતી પૂછવામાં આવી છે. એ અમુક સ્ટુડન્ટ્સ પાસેથી એવી માહિતી મળી છે કે ભાઈ કોણે બનાવ્યો એવો પ્રશ્ન છે, તો કે ભાઈ અશોકે બનાવ્યો. અને કોઈ સ્ટુડન્ટ એવું વાત કરેલી છે કે ભાઈ ક્યાં આવેલો, તો આપણે બંને વસ્તુને અહીંયા લઈ લીધી છે કે ભાઈ એમપીની અંદર, મધ્યપ્રદેશની અંદર અશોકનો સ્તૂપ જે છે એ સાંચીનો સ્તૂપ જે છે અશોકે બનાવેલો આવેલો છે. પછી વાત કરી તો કે ભાઈ રમતગમતમાંથી આપણને પૂછેલું છે હોકીની અંદર ઓલિમ્પિકમાં ભારતને લાસ્ટમાં મેડલ ક્યારે મળેલો છે, તો કે ભાઈ ઓગણીસો એંસીની અંદર ભારત જે છે એમને આ મેડલ મળેલો છે. એક ક્વેશ્ચન રિપીટ થયેલો છે મિત્ર કે યુઆરએલનું ફૂલ ફોર્મ કોમ્પ્યુટરની અંદરથી ક્વેશ્ચન આવેલો છે, તો કે યુનિફોર્મ રિસોર્સ લોકેટર, બરાબર છે. આ એનું ફૂલ ફોર્મ છે. બે ત્રણ પરીક્ષામાં પૂછાયેલું છે અને પાછું રિપીટ પણ થયેલું છે. ઓકે મિત્રો, હવે જોઈએ આગળ. મિત્રો, અહીંયા એક વાત શેર કરવી છે તમને કે અત્યારે ચેનલ જે છે એ ફક્ત મારા નામથી જ ચાલે છે, રાણવા જનક નામે. હવે અમે એવું વિચાર્યું છે કે આ મારો પ્રયાસ છે જે ગુજરાતના સ્ટુડન્ટ્સ માટે છે, એટલે આના માટે મેં એક ચેનલનું નામ વિચાર્યું છે OFFICER GUJARATI. આ ટાઈપનું ચેનલનું નામ જે છે આપણે ચેન્જ કરવા જઈ રહ્યા છીએ. એટલે અત્યારે હું જાહેરાત કરું છું, બે ચાર દિવસની અંદર આપણે નામ જે છે ચેન્જ કરીશું, જેથી તમને એવું ન લાગે કે ભાઈ આ કઈ ચેનલની અંદર આપણું સબસ્ક્રિપ્શન આવી ગયું, બરાબર. એટલે OFFICER GUJARATI નામથી હું આ ચેનલ રાખવા માગું છું, જેથી કરી ગુજરાતના લોકો જે છે એ ઓફિસર બને, બરાબર, કેન્દ્ર લેવલની ભરતીમાં પોતાનું સારું એવું વર્ચસ્વ દેખાડી શકે, એના માટે આપણો આ પ્રયાસ છે. તો OFFICER GUJARATI નામથી આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ, આવો વિચાર છે. તમે મને કોમેન્ટ કરજો કે સર નામ સરસ છે કે કેવું છે. ઓકે, હવે પાછા આપણે કન્ટિન્યુ જે ક્વેશ્ચન છે એને આપણે આગળ વધારીશું. આગળ પ્રશ્ન જે છે એ પૂછેલું છે આપણને પોખરણમાંથી, બરાબર. પોખરણની અંદર જે પરીક્ષણ કરવામાં અણુ ધડાકો છે એમાંથી કોઈ કહે છે કે ભાઈ સાલ પૂછવામાં આવેલી છે, તો જો પ્રથમ પૂછવામાં આવે તો ઓગણીસો ચુમ્મોતેરની અંદર મે મહિનાની અંદર મારા ખ્યાલથી આ કરેલું છે, બરાબર. અને સેકન્ડ ધડાકો ધડાકો પૂછવામાં આવે તો ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર બે વખત આપણે અણુ ધડાકા પોખરણની અંદર રાજસ્થાનમાં આપણે આ કરેલા છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો આરટીઆઈનો એક ક્વેશ્ચન્સ આપણને પૂછાયેલો છે. છોકરાઓ કહેતા હતા કે સાહેબ પંદર જૂનના રોજ આપણે પ્રશ્ન કઈ ટાઈપનો છે બહુ આઈડિયા નથી આવતો, પણ છતાં આપણે બે વસ્તુ લઈ લીધી. ભાઈ પંદર જૂને આ જે છે એ પસાર કરવામાં આવેલો છે, અને જો એમ પૂછ્યું હોય કે આ લાગુ ક્યારે કરવામાં આવ્યું, તો કે ભાઈ બાર ઓક્ટોબર બે હજાર પાંચના રોજ. બંને સાલ જે છે બે હજાર પાંચ જ છે, બરાબર. જો પસાર પૂછવામાં પસાર પૂછવામાં આવે તો પંદર જૂન બે હજાર પાંચ અને લાગુ ક્યારે કર્યો એવું પૂછવામાં આવે તો બાર ઓક્ટોબર બે હજાર પાંચના રોજ. આ આપણા બિન સચિવાલયની અંદર પણ ક્વેશ્ચન છે, જૂનો છે, એટલે આના પરથી એવું લાગે કે ભાઈ જો પેપરની અંદર જૂના જે મહત્ત્વના સુધારાઓ છે, જૂના જૂના મહત્ત્વના જે કંઈ ઘટનાઓ છે એને ફરીથી રિપીટ કરે છે, યાદ કરે છે. એટલે તમે લોકો જે તૈયારી કરો છો તો એમાં જૂના આવા જે કંઈ સુધારા વધારાઓ જે છે, બરાબર, એને ધ્યાને લેજો મિત્રો. ઓકે, તો આગળ વાત કરીએ સુકન્યા સમૃદ્ધિ યોજના જે છે એના વિશે વાત કરી હતી કે ભાઈ ક્યારથી સ્ટાર્ટ થઈ, તો કે બે હજાર પંદર. હું મને એવું છે કે ભાઈ આના રિલેટેડ બીજો ક્વેશ્ચન આવી શકે, તો સુકન્યા સમૃદ્ધિ યોજના જે છે એને તમે સારી રીતે વધારે ધ્યાનમાં લેજો. ઓકે, પછી પૂછેલું છે આર્ટિકલ એકસો બાર. એકસો બાર જે છે બંધારણમાં શેની જોગવાઈ છે? તો કે ભાઈ બજેટ માટેની વાત કરે છે. પછી જો ઘણા બધા અલગ અલગ આ આખા ભારતની અંદર પચાસ જેટલા સેન્ટરની અંદર ક્વેશ્ચન હોય છે અને બધી જગ્યાએ અલગ અલગ પ્રશ્ન પૂછાતા હોય છે. ક્યાંક વિટામિનના નામ પૂછ્યા છે, ક્યાંક વિટામિનથી ઉણપથી થતી ખામીઓ રોગ પૂછ્યા છે, તો ક્યાંક કયા વિટામિનમાંથી શું મળે છે આવું પણ પ્રશ્ન પૂછેલો છે. તો એક સ્ટુડન્ટે કીધું છે વિટામિન બી નાઇનનું આપણને નામ પૂછેલું છે, તો ફોલિક એસિડ જે છે એનું રિયલ નામ છે. તો આના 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 પરથી એવું કહી શકે કે ભાઈ તમે લોકો vitamin A, B, C, D, E અને કેને શું કહેવાય આ બધું તમે શીખી લેજો મિત્રો, બરાબર છે. આને રેટિનોલ કહે છે, આને ર થ એક મેં સ્ટ્રીક બનાવેલી હતી, હું યાદ રાખતો એ રીતે એ કે ટ્રોફી, આવું મેં નામ યાદ રાખેલું હતું, બરાબર. રથ એકે ટ્રોફી એટલે આ જો છે રેટિનોલ, થ એટલે થાઇમિન, સી એ એને એથી કીધું એસ્કોર્બિક, બરાબર, ડી ને કેથી કીધું એટલે કે ભાઈ કેલ્સીફેરોલ, બરાબર છે. એ કે ટો ટો એટલે કે ટોકોફેરોલ અને ફી એટલે ફિનોફથિલિન કે એ ટાઈપનું કંઈક ફિનો ફિનોફથાઇલિન નામ જેવું છે. ઓપ્શન હોય તો તરત યાદ આવી જાય, બરાબર. ટૂંકમાં આ આવી એક શોર્ટકટ મેથડ તમે કંઈક બનાવી રાખો જેથી તમને કામ લાગે, કંઈ પણ પૂછે તો તમે તરત એનો આન્સર કરી શકો, બરાબર. આગળ પૂછ્યું છે કોમનવેલ્થ બે હજાર બાવીસ ક્યાં થવાનું છે? ભાઈ બર્મિંગહમ, બરાબર, બર્મિંગહમ એટલે કે ભાઈ ઇંગ્લેન્ડની અંદર થવાનું છે. પછી વાત કરી છે જો બે દિવસ પહેલાં સતત લીંબુનું અને પીએચ માન જે છે પૂછવાનું સ્ટાર્ટ કરેલું છે. બે બે દિવસ કન્ટિન્યુ લીંબુનું પીએચ માન પૂછેલું, તો પીએચ માન જે છે બે પોઈન્ટ ત્રણ લીંબુ માટે હોય છે. એક દિવસ લોહીનું એક શિફ્ટની અંદર પૂછેલું છે, તો લોહીનું જે પીએચ માન જે છે સાત પોઈન્ટ. હવે જો આની ઉપરથી એક બીજો ક્વેશ્ચન બને છે, લોહી જે છે એ એસિડિક છે કે ક્ષારીય છે, આવો પ્રશ્ન પણ પૂછેલો છે, બરાબર. તો લોહી જે છે ને એ સાત, જેની સાત પોઈન્ટ ઉપર આપણે એક વાત કરી લઈએ, આ જીરોથી સાતની અંદર જે સ્કેલ આવે ને મિત્રો, આ બધા એસિડિક હોય. શું હોય? આ બધા એસિડિક હોય. સાતથી ઉપર જેટલા જાય ને ચૌદ સુધી, બરાબર, એ બધા હોય ને એ ક્ષારીય હોય. કેવા હોય? તો કે આ બધા ક્ષારીય હોય. તો આપણું બ્લડ જે છે ને એ કેવું છે પૂછે ને તો કે ક્ષારીય છે, યાદ રાખજો, બરાબર.
હવે આજે એવું કહે છે કે ભાઈ દૂધનું પીએચ માન પૂછેલું છે. દૂધનું પીએચ માન જે છે સિક્સ પોઈન્ટ ફોર સમથિંગ હોય છે, બરાબર. બાકી તો એના ઓપ્શન જોવાના, સિક્સ પોઈન્ટ ફાઇવ આપ્યું છે, સિક્સ પોઈન્ટ સેવન આપ્યું છે, પણ કહેવા એ માગું છું છથી છ અને સાતની વચ્ચે હોય એટલે સિક્સ પોઈન્ટમાં તમારે જોવાનું. આગળ લાફિંગ ગેસનો ક્વેશ્ચન પૂછેલો છે, તો કે ભાઈ N two O nitrous oxide, બહુ જૂનો ક્વેશ્ચન છે, વારંવાર રિપીટ થાય છે. આવા ક્વેશ્ચન એ તમને જોવા મળશે કે જે આપણે એના માટે વાંચવાની જરૂર ના હોય, આપણને યાદ જ હોય. અટલ ટનલના બે કે ત્રણ દિવસથી પ્રશ્નો જોવા મળે છે કે ઉદ્ઘાટન કોણે કર્યું ને ક્યાં આવેલું છે ને, બરાબર છે. તો આજે એની લંબાઈ પૂછી લીધી છે, નાઇન પોઈન્ટ ટુ કિલોમીટર જેટલું એની લંબાઈ છે. આગળ વાત કરીએ કે ભાઈ હાથી દિવસ, છોકરાઓ એમ કહેતા હતા સાહેબ પૂછાયેલું છે એલિફન્ટ ડે ક્યારે ઉજવાય છે, તો કે ભાઈ એલિફન્ટ ડે જે છે ને બાર ઓગસ્ટના રોજ હાથી દિવસ તરીકે ઉજવણી થાય છે. આગળ જોઈએ ક્વેશ્ચન બીજા જે આપણને મળેલા છે, બરાબર. આરબીઆઈની સ્થાપના અથવા તો આરબીઆઈ એક્ટનો ક્વેશ્ચન છે. આરબીઆઈ સ્થાપના ઓગણીસો પાંત્રીસમાં થયેલી છે મિત્રો, બરાબર. પછી ડીઆરડીઓનો પ્રથમ પરીક્ષામાં ક્વેશ્ચન હતો પહેલી જ શિફ્ટમાં, આજે પણ પૂછેલું છે. તો કે ભાઈ મેં એના વિશે માહિતી લઈ લીધી છે. ભાઈ ડીઆરડીઓની જે કંઈ ઓફિસ છે, મથક છે, એ ન્યૂ દિલ્હીમાં છે. સ્થાપના પૂછે તો ઓગણીસો અઠ્ઠાવનમાં છે અને જી સતીશ રેડ્ડી જે છે એના અધ્યક્ષ પદ ઉપર બિરાજે છે. ઓકે, પછી વાત કરીએ ગાંધી સાગર બંધ, તો કે મધ્યપ્રદેશની અંદર છે. જો સાગર અને બંધના પણ નાગાર્જુન બંધ જોઈ લેજો, બરાબર. જેટલા જેટલા ફેમસ બંધ છે ને એનામાંથી એક ક્વેશ્ચન જોવા મળે છે. પછી આ વસ્તુ પણ રિપીટ થઈ છે, યુનેસ્કોનું વડું મથક છે. તો રોજ એકનો એક કા બે વડા મથક પૂછાય છે. તો વડા મથક જૂના જેટલા કંઈ મહત્વની સંસ્થાઓ છે, વર્ષોથી પૂછાતી સંસ્થાઓ છે જ, બરાબર, એને તમે ધ્યાને લઈ લેજો. તો ઓગણીસો પિસ્તાલીસમાં યુનેસ્કોની સ્થાપના છે મિત્રો, પેરિસની અંદર એનું વડું મથક છે, બરાબર. અને આદ્રે એઝોલ જે છે એમના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે. આ ત્રણ ક્વેશ્ચન મેં આમાં લઈ લીધા કે જે કંઈ આવે તમને આગળ કામ લાગશે, બરાબર. પછી વાત કરીએ તો કે ભાઈ જો આ જૂના યુદ્ધ લડાઈઓ ઐતિહાસિક ઘટનાઓમાંથી ક્વેશ્ચન ડેઇલી એક હોય છે, તો અઢારસો સત્તાવનની લડાઈમાંથી ક્વેશ્ચન પૂછો, શરૂઆત ક્યાંથી થઈ વિપ્લવની, તો ભાઈ મેરઠથી થઈ છે, બરાબર, આને ધ્યાને લેજો. પછી મુસ્લિમ લીગ, તો કે ભાઈ જૂની જે કંઈ ઐતિહાસિક સંસ્થાઓ છે કે જે આપણા ભારતીય આઝાદીની ચળવળોમાં કંઈક ને કંઈક ભાગ લીધો હોય અથવા તો અડચણ ઊભી થઈ હોય, આવી જે કંઈ સંસ્થાઓ છે એને ધ્યાને લે છે. તો કે ભાઈ આ જે સંસ્થા મુસ્લિમ લીગ ઓગણીસો છની અંદર બની છે, ઢાકાની અંદર એમનું વડું મથક હતું જે સમયે બની ત્યારે. ઓકે, પછી વાત કરીએ બિહારનો એક ક્વેશ્ચન હતો, સીએમ અથવા તો એના રાજ્યપાલ પૂછાયેલા છે. તો ભાઈ બિહાર જે છે એના સીએમ તો નીતિશ નીતિશ કુમાર બધાને ખબર જ છે, ફાગુ ચૌહાણ એના રાજ્યપાલ છે અને પટના જે છે એમની રાજધાની છે. તો બીજા બધા રાજ્યો જે અગત્યના હોય એના પણ તમે સીએમ ગવર્નરને શીખી લેજો. ફિફા બે હજાર બાવીસ તો કે ભાઈ કતરમાં યોજાવાનું છે. ઓકે, પછી એક ક્વેશ્ચન એવો પૂછાયેલો છે, અહીંયા મેં લખ્યું છે મહાવીર સ્વામી. તમને એક ક્વેશ્ચન એવો એવો જોવા મળેલો હતો કે ભાઈ કયું એવું રાજ્ય છે કે એની અંદર મહાવીર સ્વામી નેશનલ પાર્ક છે? તો યાદ રાખજો ગોવા એક રાજ્ય એવું છે કે એની અંદર માત્ર એક જ, બરાબર, કહી શકાય કે ભાઈ એક જ નેશનલ પાર્ક છે, મહાવીર સ્વામી નામનું જે છે એ ગોવાની અંદર આવેલું છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો કે I C C cricket of the year બે હજાર વીસમાં કોને એવોર્ડ પુરસ્કૃત કર્યા? તો કે ભાઈ વિરાટ કોહલીને પુરસ્કૃત કરવામાં આવેલા છે. પછી ચેરમેનની અંદર વાત કરીએ તો હમણાં જ એક બદલી થઈ છે, બરાબર, નવા ચેરમેન આવેલા છે. એસબીઆઈમાંથી ક્વેશ્ચન પૂછાયેલો છે, એસબીઆઈમાં હાલ ચેરમેન કોણ છે? તો કે દિનેશ કુમાર ખરા, બરાબર. એ I think એના પહેલાં રજનીશ કુમાર હતા અને એમની જગ્યા ઉપર દિનેશ કુમાર ખરા જે છે એમને અત્યારે હાલ બિરાજમાન છે. તો આ જીકેના ક્વેશ્ચન્સ જે કંઈ હતા એ મેં લઈ લીધા છે. બાકીના અમુક એવા હતા કે જે રિપીટ હોય, સામાન્ય હતા, એની મેં આમાં સમાવેશ નથી કર્યો. હવે આગળ મેથ્સના જે ક્વેશ્ચન મળ્યા છે થોડાક એને પણ ડિસ્કસ કરી લઈએ, બરાબર. એની અંદર પણ બહુ લેવલ હાર્ડ નથી મિત્રો. હા, આપણે એમ કહીએ સો ક્વેશ્ચન હોય ને એની અંદરથી પાંચ કે સાત ક્વેશ્ચન એવા હોય જ કે જે આપણે મેથ્સમાં કે રીઝનિંગમાં છોડી દઈએ, તો બાકી આપણી પાસે હું એમ કહું નાઇન્ટી ટુ કે નાઇન્ટી માર્કનું આપણી પાસે વધે છે, બરાબર. તો નેવુંની અંદરથી તમે જેટલી તાકાત લગાડી શકશો, જેટલી હોશિયાર બની શકશો, એટલું તમને હેલ્પફુલ થશે. આગળ જોઈએ, ક્વેશ્ચન પૂછેલો છે કે ભાઈ એ છે ને એ બે દિવસે વીસ ટકા કાર્ય કરે છે, બરાબર. તો પહેલી વાત તો કે ભાઈ જો બે દિવસની અંદર વીસ ટકા કાર્ય કરતો હોય ને, બરાબર છે, તો કે વીસ ગુણ્યા હું પાંચ કરું એટલે સો ટકા થઈ જાય, બરાબર છે. તો એવી જ રીતે આના હું ગુણ્યા પાંચ કરું એટલે કે ભાઈ આને દસ દિવસ થાય. એટલે પહેલાં તો એની આપણને ખબર પડી ગઈ કે ભાઈ એ છે ને એ કોઈ કાર્ય દસ દિવસે કરી શકે છે. કેટલા દિવસે? તો કે એ છે એ દસ દિવસે કાર્ય કરે છે. હવે આગળ શું વાત કરે છે? પણ એ અને બી જો સાથે કાર્ય કરે ને તો આઠ દિવસની અંદર કાર્ય કરી શકે છે. ઓકે, અને વાત કરી છે તો બી એકલાને કેટલા દિવસ થશે? હવે જુઓ આની શું વાત કરી છે આપણને, તો કે ભાઈ એની આપણને ખબર પડી ગઈ, એ છે એ કેટલા દિવસે કાર્ય કરે છે? તો કે દસ દિવસે કાર્ય કરે છે. અને એ બી બંને સાથે છે તો કેટલા દિવસે કાર્ય કરે છે? તો કે અહીંયા લખ્યું આઠ દિવસે. હવે જો આમાં કુલ કાર્ય કેટલું છે એને એને લેવા માટે છે ને લગભગ બધાને ખબર હોય ને, જેને ના ખબર હોય એને કહી દઉં, અને એલસીએમથી આ સરળ રીતે ગણતા હોય છે કે ભાઈ હું એવું એવું એક અહીંયા આંકડો ધારું કે જે આઠ અને દસ બંનેથી ડિવાઈડ થાય એને એલસીએમ બોલે છે. તો ચાલીસ હું આની અંદર એલસીએમ લઉં તો આઠથી પણ ભાગી શકાય અને દસથી પણ નિશેષ ભાગી શકાય, બરાબર. તો જો આ ચાલીસને આઠથી ભાગું ને તો એ બીની કેપેસિટી છે ને એ પાંચ મળે, અને જો હું ચા દસથી ચાલીસને ભાગું ને તો માત્ર એકની કેપેસિટી, એની કેપેસિટી મળે ચાર. તો કે ભાઈ એ છે એ ચારની કેપેસિટીથી કામ કરે છે અને બી સાથે મળે તો પાંચની કેપેસિટીથી કામ કરે છે. તો આની તો ચાર ઓલરેડી છે, તો આ બી છે ને એ એક કામ કરતો હશે તો જ એ બંને થઈને પાંચ થાય. તો હવે મળી ગઈ આપણને બીનું કામ કરવાનો દર જે છે ને એ રોજ એક કામ કરે છે, અને બીને કામ કરવાના કેટલા છે આપણે આપણે જોઈએ તો એલસીએમ આવ્યું હતું ચાલીસ, તો કે ભાઈ એને ચાલીસ કામ કરવાના છે ને રોજ એક કામ કરી શકે, તો કે ભાઈ તો એના દિવસ કેટલા લાગે? તો કે ચાલીસ ડે લાગશે. તો આનો રાઈટ આન્સર જે છે એ થશે ચાલીસ, બરાબર. બધા અલગ અલગ મેથડથી કરતા હોય પણ આ મેં તમને એક આપી છે શોર્ટ મેથડ કે ભાઈ આવી રીતે પણ તમે ઇઝીલી કરી શકો છો. આગળ જે છે અલ્જીબ્રામાંથી આવો ક્વેશ્ચન ડેઇલી બે કે ત્રણ ક્વેશ્ચન ડેઇલી આવે છે, બરાબર. હવે જો અને પૂછ્યું છે એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર નવ હોય તો એક્સનો વર્ગ વત્તા એકનો એક એકના છેદમાં એક્સનો વર્ગ શું થાય, બરાબર? તો હવે જો આના માટે છે ને એક સામાન્ય સૂત્ર છે, બહુ ઇઝીલી કરતા હોય છે લોકો, કે ભાઈ પી સ્ક્વેર માઇનસ ટુ આ વસ્તુ કરે છે. શું કરે છે? તો કે ભાઈ આ શોધવું હોય ને તમારે, બરાબર છે, આને શોધવું હોય ને તો શું કહે છે કે ભાઈ P square minus two P કરો ને, ટુ કરો ને એટલે તમને આનો આન્સર જે છે એ મળી જાય. તો પી શું મૂકવાનું? તો કે ભાઈ નવ, તો નવનો વર્ગ શું થાય? તો કે ભાઈ એક્યાસી થાય, બરાબર? અને માઇનસ બે કરું તો શું થાય? તો કે માઇનસ બે કરીએ તો શું, એક્યાસીમાંથી બે કાઢીએ તો સેવન્ટી નાઇન, આનો રાઈટ આન્સર થાય છે. બસ આટલું જ કરવાનું હતું. અથવા તો તમે એવું અહીંયા કયો અંક મૂકો કે ભાઈ એ બેનો સરવાળો જે છે એ નવ થાય, તો અહીંયા એનો તમે સ્ક્વેર મૂકી દો, બરાબર છે, એનો એનો વર્ગ વર્ગ મૂકી દો, બરાબર છે, એટલે તમે દાખલો ગણી શકો છો. આગળ જોઈએ, એક દાખલો એવો પૂછેલો છે, બરાબર, આની વાત કરીએ, પંદર વસ્તુની સીપી, સીપી જે છે આ સીપીને એટલે કે ભાઈ કોસ્ટ પ્રાઇસ, એને આપણે ગુજરાતીમાં કહીએ મૂળ કિંમત છે. શું છે? મૂળ કિંમત છે. અને વીસ વસ્તુની એસપી એટલે કે ભાઈ સેલિંગ પ્રાઇસ, એને આપણે કહીએ છીએ કે વેચાણ કિંમત, સાવ દેશી ભાષામાં વાત કરીએ, બરાબર? તો કે આને પંદર વસ્તુની મૂળ કિંમત જે છે ને એ વીસ વસ્તુની વેચાણ કિંમત બરાબર હોય તો આની અંદર શું થાય? લાભ થાય, નફો થાય, બરાબર? તો આને છે ને આપણે સિમ્પલ રેશિયો બનાવી શકાય. આ અહીંયા આપ્યું છે પંદર વસ્તુની સીપી, એના બરાબર ગુજરાતીમાં લખો એને એમ લખજો કે ભાઈ આ મૂળ કિંમત અને વેચાણ કિંમત, બરાબર? એ શું થાય છે કે વીસ વસ્તુઓની વેચાણ કિંમત, સેલિંગ પ્રાઇસ, બરાબર છે. અહીંયાથી જો તમે છેદ ઉડાડી શકો, બરાબર છે, પાંચ ચોકું વીસ અને પાંચ તેરી પંદર. તો હવે અહીંયા સીપીના છેદમાં આ એસપી છે એને હું સામે બાજુ લઈ જાઉં તો સીપીના છેદમાં એસપી બને, એને બરાબર અહીંયા ઉપર ચાર છે અને આ ત્રણ જે હતા એને નીચે લઈ જાઓ, ત્રણ વધે. હવે કેવા શું માગે છે કે હું આ જે છે ને કોઈ ચાર વસ્તુ લાવું છું અને વેચાય છે એ ત્રણના ભાવમાં, તો મને એકની ખોટ ગઈ ને, કારણ કે મારું રોકાણ જે છે એ ચાર બરાબર છે અને મને એસપી સેલિંગ પ્રાઇસ તો મને ત્રણ રૂપિયા જ મળ્યા, તો કે ભાઈ મને એકની ખોટ ગઈ, મારું રોકાણ કેટલું છે? તો કે ચારનું. અને ટકાવારીમાં ફેરવવા માટે શું હોય? તો કે ભાઈ સો સાથે ગુણવાના હોય, તો ચારને આપણે છેદ ઉડાડીએ એટલે પચીસ ચોકું સો, તો આ પચીસ જે આવ્યા ને ટકાવારીમાં આવી, તો પચીસ ટકાની આપણને આના અંદર શું ગઈ? ખોટ ગઈ. કેટલી ગઈ? પચીસ ટકાનું નુકસાન થયું છે, બરાબર? આગળ એક દાખલો જોઈએ, આ ટાઈપનો પૂછેલો છે, બરાબર? હવે આની અંદર કાંઈ નહોતું, સામાન્ય ખાલી સરવાળો કરતા આવડતો હોય તો પણ તમે કરી શકો. આ પોઈન્ટ સત્યાવીસ ને પોઈન્ટ ત્રેસઠ જે છે એનું તમે સરવાળો કરો એટલે સાત ને ત્રણ દસની શૂન્ય વધી એક, બરાબર? છ ને બે આઠ ને એક, છ ને છ ને બે આઠ ને એક, બરાબર? આ સાત ને ત્રણ દસ. જુઓ આનો આપણે સરવાળો કરીશું ને, બરાબર? એટલે આ છ શું કહેવાય કે ભાઈ આ જે છે ને ઝીરો પોઈન્ટ નેવું આવે છે અને એનો વર્ગ આવે છે, એટલે આપણે એવું કહી શકીએ ઝીરો પોઈન્ટ નેવું ગુણ્યા જીરો પોઈન્ટ નેવું, બરાબર. અને છેદની અંદર આ જે છે ને એનો તમે જો સરવાળો કરશો ને એટલે જીરો પોઈન્ટ જીરો નેવું આવે છે, બરાબર. ઓકે, હવે અહીંયા બે જીરોથી બે જીરો અહીંયા તમે છેદ ઉડાડી લેશો અથવા તો નીચે સો સો મૂકી અને તમે જીરોથી જીરો પોઈન્ટ ઉડાડી લેશો એટલે I think મારા પ્રમાણે ગણું તો કે ભાઈ તમને નાઇન આન્સર આવવો જોઈએ. ઓકે, પછી જે છે એટલે એ તો સરવાળો બાદ સરવાળાની વાત છે ને, છેદ ઉડાડવાની છે એટલું તો આપણે કરી કરી લઈશું, બરાબર. તમે લોકો કરી લેજો. હવે વાત કરીએ અહીંયા એક આ પ્રશ્ન સરસ મજાનો પૂછેલો છે કે અભાજ્ય ગુણનખંડ શું પૂછેલું છે? અભાજ્ય ગુણનખંડ જે છે પૂછેલા છે. હવે આવી રકમ આપી દીધી છે તો આનું તમારે અભાજ્ય ગુણનખંડ કેવી રીતે મેળવવા? તો કે ભાઈ પહેલાં તો એ જોવાનું કે જે આ વસ્તુ આપેલી છે ને, આપણે જે રકમ આપી હોય ને એમાં દરેક સંખ્યાને અભાજ્યના રૂપમાં બનાવવાની. તો કે ભાઈ ત્રણ અભાજ્ય છે, સાત અભાજ્ય છે, પાંચ પણ અભાજ્ય છે, ચાર છે ને એ અભાજ્ય નથી. તો ચારને આપણે એવી રીતે લખી શકીએ કે નહીં? હું બે બનાવી નાખું તો સૌથી નાની અભાજ્ય સંખ્યા જે છે ને એ બે છે. બેકી હોવા છતાં પણ એ અભાજ્ય સંખ્યા છે. હું આને બેનો વર્ગ કરી અને પછી આ જે સાત આપેલા છે એને એને ઉપર લખી દઉં, એટલે હું કહેવા એમ માંગુ છું કે ભાઈ બેનો વર્ગ કરું એટલે ચાર થઈ ગયા. ઓકે, અને સાત ઉપર જે આપેલા હતા એ. તો હવે આ તો જો તમને ખ્યાલ હોય ને તો ભાઈ ઘાતની ઘાત હોય તો એનું શું થઈ જાય? તો કે ભાઈ ઘાતની ઘાતનો ગુણાકાર થાય, એટલે કે બેની માથે ચૌદ ઘાત બની જાય. ઓકે, તો હવે કરવાનું શું છે કે આ પદને ભૂલી જઈએ, ત્યાં આપણે એમ માનીએ બેની માથે ચૌદ ઘાત છે. હવે અભાજ્ય પદ થઈ ગયું તો કે બધા અભાજ્ય પદ આપણને મળી ગયા, બરાબર. હવે પૂછ્યું છે અભાજ્ય ગુણનખંડ કેટલા થાય? તો કે ભાઈ જો અહીંયા આપણને મળ્યા ચૌદ, પછી વત્તા અહીંયા ત્રણ ત્રણ ઉપર છે બાર, ઓકે, એને વત્તા પાંચ અને એને વત્તા સાત, બસ આનો સરવાળો કરી લેજો એટલે આ જે છે એ તમારા અભાજ્ય ગુણનખંડ થઈ જશે. ઓકે, આગળ જોઈએ કોઈ પ્રશ્ન સારો એવો હોય તો, બરાબર. અહીંયા આપ્યું છે બે પાસાને એક સાથે ફેંકવામાં આવે, બે પાસા એક સાથે ફેંકવામાં આવે તો સરવાળો નવ આવે એવી સંભાવના કેટલી, બરાબર. તો કે જો બે પાસાને તમે એક સાથે ફેંકવામાં આવે તો માનો કે એકની અંદર એક પડે, બીજાની અંદર પાંચ પડે, તો કે આનો સરવાળો નવ થતો નથી. તો આ ટાઈપનો પ્રશ્ન છે. તો પૂછ્યું છે શું? તો એવી સંભાવના મળી શકે કઈ કઈ? તો કે ભાઈ એકમાં ચાર અને એકમાં પાંચ પડે એટલે એક આવું બને. એવી જ રીતે એકમાં પાંચ પડે ને એકમાં ચાર બને, એકની અંદર છ અને એકમાં ત્રણ આવે, એકમાં ત્રણ અને એકમાં છ આવે. આ ટાઈપની જો સંભાવના હોય તો આપણે એમ કહી શકીએ કે ભાઈ એનો સરવાળો નવ થાય. તો આવા આવી કેટલી શક્યતાઓ છે? ચાર. તો કે ભાઈ સંભાવના માટે શું શું હોય છે? તો કે ભાઈ શક્યતાઓ કેટલી? તો કે ચાર છે, બરાબર. અને બે વખત પાસા ફેંકીએ છીએ, પાસાને છ બાજુ હોય તો એ બંને બંનેને છ છ કરીએ, છ ગુણ્યા છ એટલે છત્રીસ બને. તો કે ભાઈ નીચે જે છે એ છત્રીસ આવે છે અને ઉપર આવશે ચાર, તો કે ભાઈ ચાર નવા છત્રીસ, બરાબર. તો સંભાવનાઓ કેટલી આવી ગઈ આપણને આની અંદર? તો કે ભાઈ વન અપોન નાઇન જેટલી સંભાવનાઓ જે છે એ આપણને આની અંદર મળે છે. ઓકે, આગળ જોઈએ.
લાસ્ટ ક્વેશ્ચન જે છે મિત્રો, આપણને પૂછ્યું છે કે ભાઈ કોઈ બે પદ છે, એ જેમ બી આપેલા છે અને ત્રણ જેમ ચાર બરાબર છે, બરાબર? એ છે એ ત્રણ છે અને બી જે છે એ ચાર છે. આ ટાઈપનું આપણને આપેલું છે. એનો એચસીએફ એટલે કે ભાઈ આપણે ગુજરાતીમાં શું કહીએ કે ગુસ્સા, બરાબર? આ શું આપેલું છે? તો કે ગુસ્સા. એનો ગુસ્સા જે છે ને એ પંદર છે, તો એનો લસા શોધવાનું કીધું છે. મિત્રો, ગુસ્સા જે હોય ને એ એવું કહી શકાય કે ભાઈ એ પદની અંદર એ સંખ્યા તો હોય જ. જેમ કે હું એમ કહું કે પિસ્તાલીસ છે, તો પિસ્તાલીસને આપણે પંદર તેરી પિસ્તાલીસ લખી શકીએ ને, તો કે પંદર છે ને એ પિસ્તાલીસની અંદર છે, ત્રણ પણ એની અંદર તો છે જ, બરાબર? તો આ બે સંખ્યા એવી છે કે એની અંદર પંદર તો હોય જ. તો સિમ્પલ કરી નાખો ને, પંદર તેરી પિસ્તાલીસ, એક સંખ્યા હશે એ પિસ્તાલીસ હોવી જોઈએ અને બીજી સંખ્યા પંદર ચોકું તો કે સાઠ. આ આ ટાઈપની સંખ્યા હોવી જોઈએ, બરાબર? પણ હવે આવું નહીં કરવાનું. આપણે શું કરવાનું કે ભાઈ આ બંનેનો ગુણાકાર જ કરી લેવાનો. ચાર તેરીને બાર થાય છે, બરાબર? અને એને સીધે સીધા તમે ગુસાની સાથે ગુણી નાખો, કારણ કે બંનેની અંદર એ સંખ્યા તો છે જ. પંદર આની અંદર છે અને આની અંદર છે, ત્રણમાંય આવશે અને ચારમાંય આવે છે. તો બંનેને જ હું લઈ લઉં તો ત્રણ ચોકું બાર અને એને ગુણ્યા પંદર કરી નાખું એટલે એકસો ને એંસી જે છે એ આપણું શું બની જશે? એલસીએમ. ઓકે મિત્રો, તો મને જેટલા ક્વેશ્ચન મળેલા હતા એટલા ક્વેશ્ચન્સો મેં તમારી સામે સોલ્વ કરાવવાની ટ્રાય કરી છે, બરાબર? તો આશા રાખું છું કે ભાઈ તમને આની અંદરથી ઘણું બધું શીખવા જાણવા મળ્યું હશે. મિત્રો સુધી શેર કરો. તમારે પણ પરીક્ષા છે તો આગળ કડી મહેનત કરો, સરસ મજાનું રિઝલ્ટ લાવો, સારી એવી જોબ મેળવો, મા બાપના સપના પૂરા કરો, તમારી ઈચ્છાઓ તમારા સપનાઓને સફળ બનાવો તેવી શુભકામનાઓ, શુભેચ્છા સહ હું વિડીયોને આરંભ અંત તરફ લઈ જાઉં છું. Thank you.